કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય મુરલીધર. તો આજે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારે વાગ્યા છે બે જેવું થઈ ગયું છે. તો મારી ગાડીની આપણે સર્વિસ કરવા જવાનું છે, તો હું ના જઈએ. ગાડી મેં બહાર કાઢી લીધી છે. ચાલો ચાલો પહેલાં જાપે જઈએ. છે આપણે ગાડી સર્વિસ કરાવવા. અમારા દેવાભાઈ પહેલાં ટ્રેક્ટર સર્વિસ કરે. આપણી ગાડી અહીંયા કોડી ચડાવીને મૂકી છે. સર્વિસ થઈ જાય એટલે પાછા સીધા જાય ઘરે કે પછી મંદિરે. મિત્રો, અમે સર્વિસ કરાવીને નીકળી ગયા છે. જોઈ લો નમૂના જો અમારે યારે. એક વાળ કપાવવા ગયો તો અમે બે નીવરીને હતા. હવે તો જઈએ છે ઘેરે. ઘેરે ને સોડા પીવાની બાકી છે. તો ચાલો સીધા જઈએ સોડાની દુકાને. તો મિત્રો, અમે સોડા બોડા પી ને હવે જઈએ છે સીધા ગામમાં. તો તમે રસ્તાનો આનંદ માણો કે અમે થોડી વારમાં પૂગી જઈએ. બંધ કરી દે. તો આપણે ગાડી સર્વિસ કરીને વહી આવ્યા છે ઘરે. તો અત્યારે જવાનું સીધું આપણી વાડીએ. તો ચાલો વાડીએ જઈને સીધા મળીએ. તો આપણે ઝાઝા સમય પહેલાં એક વિડીયો બનાવ્યો હતો. આપણે ખાંડનું મુહૂર્ત હતું એક વર્ષ પહેલાં જન્માષ્ટમી ઉપર. તો આજે ત્યાં આપણે જોવા આવ્યા છે. આ તમે જોઈ જોઈ શકો છો ધૂળના ઢગલા ને એવું બધું છે. તો આજે હમણાં ચોમાસું હતું એટલે ઝાઝા સમયથી બધું બંધ હતું, કેમ કે પાણી ભરાઈ જાય એટલે મશીન તો હાલે નહીં. તો અત્યારે આજે ચાલુ થઈ ગયું છે ફાઇનલી. તો ચાલો હું તમને જઈને બતાવું. જાવે ધૂળના ઢગલા છે, કેમ કે એમાંથી આ પથ્થર નીકળે છે આવી રીતે. આ તો બટકા છે, સારા પથ્થર નીકળે છે. તો આ બધી જે ધૂળ નીકળે એના ઢગલા કરે એટલે પાછું એમાંથી પથ્થર કાઢી લઈએ એટલે પાછું બધું બુરવા થાય. ચાલો જ્યાં જઈને બતાવું તમને.
આ રીતે મશીન હોય છે. આ આડું મશીન છે, સીધા પાંડા નીકળી જાય. આ ઊભું મશીન, દેશી ભાષામાં ઓલા લીટા કરે. આમ લોડર આવી ગયું છે, આમાં ધૂળ કાઢવાની છે થોડીક એટલે. લોડર આવ્યું છે રસ્તો કરવા, કેમ કે હવે ચોમાસા પછી ખાંડ શરૂ થાય એટલે રસ્તો થોડો થોડો બુરાઈ ગયો હતો, તો લોડરથી હમો રસ્તો કરી નાખે તો ટ્રેક્ટરો અંદર ખાણમાં આવી જાય. તો એ માટે અત્યારે ચાલુ છે કામ. કારીગર અત્યારે પોરો ખાય છે, થોડી વારમાં ચાલુ કરશે. અવાજ એટલો આવે મશીનનો.
અત્યારે ટ્રેક્ટર આવ્યા છે પથ્થર ભરવા. ત્રણ ગાડા અંદર છે, એક ગાડું અહીંયા બહાર. હવે કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ. અત્યારે વાગી ગયા છે છ જેવું થઈ ગયું છે. આખો દી આપણે વાડીએ હતા આજે. ચાલુ થઈ ગઈ છે આપણી ખાણ, તો બધા બેઠા હતા. હું ને કનુ કાકા ને મારા પપ્પા ને બધા બેઠા હતા. ટ્રેક્ટરો ભરાતા હતા બધા. અત્યારે કારીગરો જાય છે ધીરે ધીરે. તો આવી રીતે તમે જોયું છે ખાણ છે. પાછું ફરીવાર એકવાર તમને બતાવી દઉં, જોઈ લો. તો આપણે એક વર્ષ પહેલાં ચાલુ કરી હતી જન્માષ્ટમીના દિવસે. તો અત્યારે એટલી ઊંડી ઉતરી ગઈ છે. હજી આપણે જો આ બાજુ ખાણ કરવાની છે. અત્યારે ધૂળના ઢગલા છે, આમાંથી પાંઢા નીકળી જાય એટલે એ ધૂળના ઢગલા આમાં નાખી દેવાના, એટલે આ બુરાઈ જાય, પાછું ખેતર થઈ જાય. એ ખેતર થઈ જાય ને આ પછી ખાણ થઈ જાય. હજી આમાં તો ઝાઝા થર ઊંડા જવાના છે. તો આશા કરું છું તમને મારો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ થોડી વાર પછી, કેમ કે હજી પાછું ગામમાં જવાનું છે. ગામમાં ગયો નથી, મંદિરે હું નથી ગયો. ફોન આવ્યો હતો બાપુનો, એટલે મંદિરે જઈ ને પછી મળીએ. ગેમ બેમ રમવાની છે હજી, તો ચાલો પછી મળીએ.
હા ભાઈ, એ વાત પૂરી કરો ને, કઈ નહીં હાલે.
તો મિત્રો અમે મંદિરે આવી ગયા છે ને પબજી રમીએ છીએ, તો તમને બતાવું બધા પબજી રમીએ અત્યારે. અમારા પબજીના પ્લેયરો બધા હો.
આ
એપલ.
બ્રાઇટનેસ વધારે હતી ક્યાંથી આવે?
ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.